Rajkot શહેરનું ત્રંબા ગામ કે જ્યાં આગળ ત્રિવેણી સંગમ ઉપર બનેલો જે બ્રિજ છે તે જર્જરિત હાલતમાં જોવા મળ્યો છે. અગાઉ પણ એક બ્રિજની જે ઘટના બની તે બાદ સમગ્ર ભારતભરની અંદર છે તે જે બ્રિજો આવેલા છે તેની ચકાસણી કરવામાં આવી હતી ને ખાસ કરીને ગુજરાતમાં બનેલા જે બ્રિજો છે તેની ચકાસણી કરવામાં આવી હતી. ત્યારે જે કોંગ્રેસ દ્વારા માંગ કરવામાં આવી હતી કે તમામ બ્રિજોની ચકાસણી થાય, ત્યારબાદ આ ચકાસણી છે તે કરવામાં આવી હતી. અને જે રાજકોટનું ત્રંબા ખાતે આવેલું આ ત્રિવેણી સંગમનો બ્રિજ છે ત્યાં જે જર્જરિત હાલતમાં જોવા મળ્યો છે અને આ ત્રંબા ગામના ધારાસભ્ય, એટલે કે માત્ર ત્રંબા ગામના ધારાસભ્ય નહીં પરંતુ રાજકોટના રૂરલના ધારાસભ્ય ભાનુબેન બાબરિયાના પોસ્ટરો છે તે ત્રંબા ગામમાં લગાવવામાં આવ્યા છે. ગ્રામજનો દ્વારા અને કોંગ્રેસ દ્વારા પોસ્ટરો છે તે લગાવવામાં આવ્યા છે. ગ્રામજનો કહી રહ્યા છે કે અમે ધારાસભ્ય ભાનુબેન બાબરિયાને કેટલાક સમયથી અહીંયા જોયા જ નથી. ત્યારે એ પોસ્ટર હું આપને દેખાડવાનો પ્રયાસ કરીશ કે જે બસ સ્ટેન્ડ આવેલું છે ત્યાં કેમેરામેનને વિનંતી કરીશ કે આપને ઝૂમ કરીને દેખાડે કે શ્રી ભાનુબેન બાબરીયા ગુમ થયેલ છે. વિધાનસભા 71ના ધારાસભ્ય ભાનુબેન બાબરીયા કે જેઓ ધારાસભ્ય બન્યા બાદ આ ગામની અંદર દેખાયા ન હોવાનું ગ્રામજનો દ્વારા છે તે કહેવામાં આવ્યું છે અને ગામની અંદર ઠેર ઠેર જગ્યાએ છે તે પોસ્ટરો લગાવવામાં આવ્યા છે. સાથે ભાનુબેન ગુમ થયેલાના પોસ્ટરની સાથે જ ગ્રામજનો દ્વારા એ પણ પોસ્ટર લગાવવામાં આવ્યું છે, જેનો ઉલ્લેખ હું આપને વાંચીને સંભળાવીશ કે ભાજપના હોદ્દેદારોને ગામમાં પ્રવેશવાની સખ્ત મનાઈ છે તે કરવામાં આવી છે. આ પોસ્ટરો જે લગાવવામાં આવ્યા છે તેની ઉપર જ પાછું બીજું પોસ્ટર એ પણ લગાવવામાં આવ્યું છે, વિધાનસભા 71ના ધારાસભ્ય શ્રી ભાનુબેન બાબરીયા ગુમ થયેલ છે. ત્યારે ભાજપના જે હોદ્દેદારો છે તેની પ્રવેશબંધી આ ગામની અંદર કરવામાં આવી છે. શા કારણે આ પ્રવેશબંધી કરવામાં આવી છે? જ્યારે BS9 TV ચેનલની ટીમ આ ગામે પહોંચી છે, ગ્રામજનો અને જે કોંગ્રેસના આગેવાનો છે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. સૌપ્રથમ જે ખેડૂત આગેવાન છે આપ નિશિતભાઈ ખૂટ, તેમની સાથે સૌપ્રથમ આપણે વાત કરીશું. નિશિતભાઈ, આ પોસ્ટર લગાડવાનું કારણ શું?
આ પોસ્ટર કસ્તુરબા ધામ ત્રંબા કે જે Rajkot તાલુકાનું એક ગામ છે, અહીંયા ત્રિવેણી સંગમ કરીને એક પૌરાણિક મંદિર આવેલું છે. ત્યાં એવું છે કે ત્યાં એવું કહેવાય છે કે પાંડવો દ્વારા પીપળાનું વાવેતર કરેલું છે અને જે પિતૃઓના મોક્ષ માટેનું અહીંયા કાર્ય થાય છે. જે 5000 જૂનું વર્ષ જૂનું આ પૌરાણિક મંદિર છે. અહીંયા આ શ્રાવણ મહિનામાં હજારો શ્રદ્ધાળુઓ સ્નાન અને દર્શન માટે આવતા હોય છે. આ ત્રિવેણી સંગમનો સાઈડનો એક પુલ કે જે અત્યંત જર્જરિત હાલતમાં છે, એ જે 5-7 વર્ષ ત્યાં તંત્ર તથા ધારાસભ્યશ્રીને વારંવાર રજૂઆત કરેલ હતી, પણ છતાં એનું યોગ્ય નિરાકરણ આવેલું નહોતું. તથા આ મંદિરના સેવકો આજુબાજુના 4-5 ગામના સેવકો છે અને કસ્તુરબા ધામના આગેવાનો દ્વારા એવું નક્કી કરવામાં આવ્યું કે હવેથી ભાજપના કોઈ પણ આગેવાનને કસ્તુરબા ધામ ગામમાં પ્રવેશ દેવામાં નહીં આવે. અને અમારા ધારાસભ્ય શ્રી ભાનુબેન બાબરિયા કે જે 2022 છૂટા 22 પછી એક પણ વાર ત્રંબાની મુલાકાત લીધી નથી. ત્રંબા એ સેન્ટરનું ગામ છે, આજુબાજુના 15-20 ગામનું એક સેન્ટર અને ખરીદીનું ગામ છે. હવે જો આવા ગામમાં ભાનુબેન જો 2022 પછી આજ 2.5 વર્ષ થઈ ગયા અને જો મુલાકાતે ન આવે તો અન્ય ગામની પરિસ્થિતિ તો ખરાબ જ હોય. એટલે આજ લોકોએ અમે એવું નક્કી કર્યું છે કે ભાનુબેન ગુમ થઈ ગયા છે એવા પોસ્ટર લગાવ્યા છે, વાત સાચી છે. અને ભાનુબેનને જે કોઈ ગોતી દેશે એને 21,000 રૂપિયા ઇનામ ત્રંબા ગ્રામ પંચાયત તરફથી આપવામાં આવશે.
જી, ચોક્કસથી જે રીતના નિશિતભાઈ વાત કરી કે જે અહીંયાના ધારાસભ્યો છે તેમને જે ગોતીને આપશે તેને 21,000 રૂપિયાનું ઇનામ છે તે આપવામાં આવશે. ત્યારે આપણું જે દેશ છે તે લોકતંત્ર ઉપર ચાલી રહ્યું છે, લોકોના મતે ચૂંટાઈને ધારાસભ્ય આવી રહ્યા છે, પરંતુ જ્યારે હવે એ જ ગ્રામજનો જેમણે મત આપ્યા હતા તેમને 21,000 રૂપિયાનું ઇનામ આપવા માટે મજબૂર કર્યા છે. એ જ ગ્રામજનો કહી રહ્યા છે કે અમે 21,000નું ઇનામ આપશી જે અમારા ધારાસભ્યને ગોતીને લાવે. ત્યારે આવે તો આપે અનેક વિરોધ જોયા છે, પરંતુ આ ગ્રામજનો દ્વારા જે અનોખો વિરોધ કરવામાં આવ્યો છે કે તેમના ધારાસભ્યને ગોતવા માટે થઈને રાજકોટના રૂરલના ધારાસભ્ય ભાનુબેન બાબરીયા ગુમ થયા હોવાના પોસ્ટરો લગાવવામાં આવ્યા અને જો જે કોઈ આ ભાનુબેન બાબરિયાને શોધી લઈ આવશે તેના માટે 21,000 રૂપિયા ઇનામની જાહેરાત છે તે કરવામાં આવી છે. જો ભાનુબેન જે કોઈ વ્યક્તિ ભાનુબેનને કોઈ ગોતીને લઈ આવશે તેને 21,000નું ઇનામ આપવામાં આવશે. લોકશાહીમાં આ પ્રકારનું કામ ગ્રામજનોને જો કરવું પડે ને આ પ્રકારની જાહેરાત ગ્રામજનોને કરવી પડે તો એક દુઃખદ ઘટના કહી શકાય. આપે જે 21,000ના ઇનામની જાહેરાત કરી છે, ગ્રામજનો બધા સાથે મળીને આ જે જાહેરાત કરી છે, જો ભાનુબેન આપની જાહેરાત સાંભળીને પોતે અહીંયા આવશે તો આ ઇનામ કેને આપવામાં આવશે?
અમારી આ જાહેરાત અમે જે પોસ્ટર લગાવેલા છે, ભાનુબેન ગુમ થયેલ છે અને 21,000નું ઇનામ રાખ્યું છે. જો ભાનુબેન પોતે જ અહીંયા આવી જશે તો અમે સમસ્ત ગ્રામજનો દ્વારા એને એના હાથમાં 21,000નું ઇનામ દઈશું, અથવા જો કોઈ એનો કાર્યકર્તા ભાનુબેનને અહીંયા લઈ આવે તો અમે કાર્યકર્તાને ગ્રામ હસ્તક બરોબર એને 21,000 રૂપિયાનું ઇનામ આપશું.
ભાનુબેન ગુમ થયા છે, પોસ્ટર લગાવવામાં આવ્યા છે, કેટલા વર્ષથી ભાનુબેન અહીંયા નથી આવ્યા?
ભાનુબેન 2022 ગયા પછી આવ્યા જ નથી અહીંયા. એક પણ પ્રકારનો એને પ્રોગ્રામ કર્યો હોય તો અહીંયા ફોટો બતાવે બસ.
આવે, ફોટો સેશન કરીને નીકળી જવાનું, બરોબર. અહીંયા ગામની શું હાલત છે? આજે rajkot ભાવનગર હાઈવે છે તો કે અત્યંત પરિસ્થિતિ એની તમે જોવો, ખાડા છે, ખબડા છે, કોઈ પણ પ્રકારની રજૂઆત કરી તો શું અહીં ભાનુબેનનું અમારે મોઢું જ જોવાનું છે? તમે ભાનુબેનને લઈ આવો, બરોબર, આજુબાજુના 10 ગામમાં ફેરવો. હું તો કહું છું ભાનુબેનને ઓળખતાય નહીં હોય કે આપણા ધારાસભ્ય છે, કેબિનેટ દરજ્જાના મંત્રી છે, તો એને એટલું તો હોવું જોઈએ ને કે માનો ગામવાળા તો એને ઓળખવા જોઈએ ને કે આપણા ધારાસભ્ય છે, તો એવા ધારાસભ્યને અહીંયા શું કરવા છે અમારે?
તમે અનેક જાહેરાતો જોઈ હશે, કોઈ આરોપીને શોધવા માટે પોલીસ પોસ્ટર લગાવે છે કે આ આરોપીને શોધી આપનારને ઇનામ આપવામાં આવશે, અથવા તો કોઈ વ્યક્તિની કોઈ વસ્તુ ગુમ થઈ હોય તો તેના પોસ્ટરો લગાવવામાં આવે છે કે કોઈ શોધીને આપશે તો અમે તેને ઇનામ આપશું. પરંતુ હવે તો એવા પોસ્ટરો લાગ્યા છે કે જો કોઈ ધારાસભ્યને ગોતીને લઈ આવશે તેમને 21,000નું ઇનામ આપવામાં આવશે. ત્યારે હવે આ જાહેરાત બાદ આ 21,000નું ઇનામ કોણ જીતે છે તે મહત્વનો પ્રશ્ન છે, તે એક સળસળતો ઊભો થઈ રહ્યો છે અને આ પ્રશ્ન એવો છે કે આ 21,000નું ઇનામ કેને મળશે?
કે જ્યારથી ચૂંટાયા છે, જ્યારે ઇલેક્શન હોય ત્યારે આવે, બરાબર, પ્રજાને બે થોડો ઘણો નાસ્તો કરાવે, આ તે કરાવે, પ્રજાને ભોળવી લે, પ્રજા ભોળી છે એ લોકોને. ત્યાર પછી જ્યારે ચૂંટાયા, અત્યારે તો કેબિનેટમાં બેઠા છે, કોઈ પણ જાતનું એને ટેન્શન જ નથી કે પ્રજા શું હાલતમાં છે, પ્રજાને શું પ્રશ્નો છે, અહીંયા આવ્યા જ નથી. માની લ્યો કે અત્યારથી તમારે rajkot જવું હોય તો બસ રોડ રસ્તા તમે જોઈ લ્યો. હું એટલું કહેવા માંગુ છું કે એ પોતે આવીને એક રોડ શો કરી લે કે અહીંથી rajkot કઈ રીતના રોડ શો થાય છે, એની હાલાકી કેવી પડે છે પ્રજાને અથવા મજૂરને અહીંથી rajkot કામે જવું હોય તો એને કેવી હાલાકી પડે છે, એકવાર રોડ શો કરે તો એમને ખબર પડે. પ્લસ
જી, ચોક્કસથી અન્ય ગ્રામજનો જે અહીંયા છે તેમની સાથે પણ વાત કરીશું. કાકા, શું નામ આપનું? જે ચોક્કસથી અન્ય ગ્રામજનો બોલવા માટે તૈયાર નથી, પરંતુ બીજા જે અહીંયા ગ્રામજનો ઊભા છે, શું નામ આપનું?
કરશનભાઈ.
કયા ગામમાં રહો છો આપ?
Rajkot.
Rajkot. અહીંયાથી કામ માટે રોજ આવો છો ત્રંબા?
ના, હું રાખડી વેચવા જાઉં.
રાખડી વેચવા માટે આવ્યા છો. કેવો રસ્તો છે અહીંયાનો?
અરે બહુ ખરાબ યાર, ચાલાતો જ નથી. ખાડા ખરિયા ને એવું બધું કેટલું છે. જો અમે નદી હોર આવ્યો ને તો એને પુલ મંદિર છે ને.
ત્રંબા ગામ સાથે આપ કેટલા વર્ષથી જોડાયેલા છો?
આ તો 10-15 વર્ષથી.
ત્રંબા ગામ સાથે 10-15 વર્ષથી જોડાયેલા છો. 2.5 વર્ષથી ભાનુબેન અહીંયાના ધારાસભ્ય છે.
તો એમને કઈ કામ જ કર્યું નથી કઈ.
જોયા છે ખરી એમ તમે ત્રંબામાં ભાનુબેન?
જોયા જ નહીં.
જી, ચોક્કસથી જે લોકો ગ્રામજનો છે તે કહી રહ્યા છે કે અમે ભાનુબેનને નથી જોયા. 21,000 રૂપિયાનું ઇનામ જાહેર કરવામાં આવ્યું છે અને જો ભાનુબેન આ જાહેરાત સાંભળીને પોતે અહીંયા આવશે તો ભાનુબેનને જ 21,000નું ઇનામ આપવામાં આવશે. આવી જાહેરાત ગ્રામજનો દ્વારા કરવામાં આવી છે. ત્યારે જે લોકશાહી છે આપણા દેશની અંદર, ત્યારે લોકશાહીની અંદર ગ્રામજનો દ્વારા પગલું ભરવું પડે તે ખૂબ જ દુઃખદ ઘટના છે. ખેડૂતો જે પીસાઈ રહ્યા છે, જગતનો તાત પીસાઈ રહ્યો છે, તે છતાં આજે બેરી મૂંગી સરકારને ધારાસભ્યો થઈ રહ્યા છે, ખેડૂતોને મદદે નથી આવી રહ્યા. આવા ધારાસભ્યોને કહીશ, જો તમે જગતના તાતના મદદે નહીં આવો તો એક વખત એવો દિવસ પણ આવશે કે જે ખેડૂતો ખેતી કરી રહ્યા છે તે ખેતી મૂકી દેશે ને પછી તમે શું અનાજ કોઈ ફેક્ટરીની અંદર ઉગાવશો ખરી? આ પ્રશ્નો જે છે તે અમે આપને પૂછી રહ્યા છીએ ને આ પ્રશ્નોનો જવાબ આપવા માટે આપ પણ એક કહીએ કે હોદ્દેદાર છો ને આપ પણ બંધાયેલા છો. આ જવાબ અમે આપની પાસેથી પણ માંગીશું અને આ જવાબ અમે આપની પાસેથી ચોક્કસથી લઈને રહેશું.